Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ડબલ કલરમાં સેલા સાડી લઈને આવ્યા છે. સેલામાં પાછું જેકાર્ડનું અંદર વણાક રહેશે. એકદમ હેવી સાડી છે. એનો આપણે પલ્લુ જોશું. આ એનો પલ્લુ છે, એકદમ મસ્ત પલ્લુ છે. તમે જોઈ શકો છો, મસ્ત હેવી પલ્લુ છે. એકદમ ગ્રીન કલરનું પલ્લુ આવશે ને આખી બીટ કલરની સાડી આવશે. એમાં આખું ઝીણું ઝીણું આ બધું વણાકનું કામ છે. આપણે અંદર જેકાર્ડનું પણ પ્રિન્ટ આ વર્ક આપેલું છે. એકદમ કપડું પણ તમે પાછળ જોઈ શકો છો, બધું જેકાર્ડનું કપડું ને વણાકનું જ કામ છે. નીચે બોર્ડર પણ મસ્ત છે. આ બોર્ડર છે એની નીચે ડબલ કલરના કોન્સેપ્ટમાં છે અને સાડી બહુ મસ્ત, છૂટી છૂટી બુટ્ટી આવશે આખી સાડીમાં. આ એનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ એકદમ સિલ્કમાં પ્યોરના કપડામાં આવશે બ્લાઉઝ. બ્લાઉઝમાં પણ આપણે પટ્ટો આવશે વધે. આપણે એના કલર જોશું. એક આપણે બીટ કલર ખોલ્યો, બીટ ને ગ્રીન કલર, એક આપણો સિરામિક કલર અને નેવી બ્લુ કલર આવશે. એક લાઇટ બીટ કલર અને પિંક કલર આવશે. ગ્રીન ને રેડ, ગ્રીન ને એક રાણી કલર અને ગ્રીન ને પિસ્તા કલર. બધા કલર, જે કોઈ કલર ગમતા હોય તમને તેનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી દેજો. તમે બધા કલર જોવા મળશે ને મસ્ત સાડી આવશે, એકદમ લૂઝ જેકાર્ડમાં આવશે. સેલા કોન્સેપ્ટની સાડી છે. આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.